રાજકોટમાં ધોરણ બારમાં ભણતી વિદ્યાર્થિનીનું ટ્રેલરની અડફેટે આવી જતા મોત થયું. જો કે આ ઘટનામાં વિદ્યાર્થિનીના મોત માટે જવાબદાર ટ્રેલર ચાલક નથી, તો કોણ છે? આવો તમને નજરે બતાવી દઈએ. એક કડ જિંદગી છીનવી ગઈ. લોકોની નજરો સામે સત્તર વર્ષની દીકરી પર ફરી વળ્યું ટ્રેલર. દ્રશ્યોમાં તમને જે હાઈવે દેખાઈ રહ્યો છે, જરા તેના ધ્યાનથી જોજો. આ એ જ જગ્યા છે જ્યાં આજે એક સત્તર વર્ષની અનુપ્રિયા સિંઘ નામની દીકરી પર ટ્રેલર ફરી વળ્યું છે અને જવાબદાર છે સર્વિસ રોડ પરથી હાઈવે પર ચડતા પહેલા જે કડ છે તે. અહીં રોડ બનાવનાર નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીએ આજે એક દીકરીનો ભોગ લીધો છે, કારણ કે અનુપ્રિયા જ્યારે સર્વિસ રોડ પરથી હાઈવે પર એક્ટિવા લઈને જવા ગઈ ત્યારે કડના કારણે એક્ટિવા સ્લીપ થયું, જેમાં નાની બહેન સર્વિસ રોડની રાઈટ સાઈડમાં પડી, જ્યારે અનુપ્રિયા હાઈવે સાઈડ પડી અને આ કારણે હાઈવે પર આવતું ટ્રેલર અનુપ્રિયા પર ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું. વીટીવીની ટીમે સ્થળ પર જઈને પણ તપાસ કરતા હાઈવે અને સર્વિસ રોડ વચ્ચે ડામરની બનેલી કડ જોવા મળી. હાઈવે ઊંચો છે, સર્વિસ રોડ થોડો નીચે, આ કારણે અહીં કડ પડી ગઈ છે. સ્થાનિક લોકોને મળ્યા તો તેમની પાસેથી મળેલી માહિતી પણ ચોંકાવનારી હતી.
ये कट के हिसाब से हुआ है, उधर से कंटेनर आ रहा था, इधर से लड़की भी आ रहा था। कट के हिसाब से वो लड़की दो जना था, एक इधर गिरा एक इधर गिरा, वो आगे वाला टर में आ गया। रोज यहाँ पे होता है? रोज दस बीस तो होता है रोज। रोज को मैं उठाता हूँ सबको, मैं यहीं पे रहता हूँ, मेरा पंक्चर का दुकान है। कितना दिन भर में रात तक तो तीस भी हो जाता है।
આ કટની હિસાબે સાહેબ અવારનવાર રોજ અકસ્માત બનાવ બને છે. આનો જમેદાર સરકાર છે, એ લોકો કાંઈ ધ્યાન દેતા નથી. અમારા માણસો કા રોજિંદા પડે છે આયા, એટલે આ સરકારને જવાબદારી છે અને આ લોકોને ધ્યાન દેવું પડે ફરજિયાત. અને અત્યારે આ આ ગઈકાલે આ બનાવ બન્યો છે અને આ છોકરીઓનો જે આ જીવ ગયો એનો જમેદાર સરકાર જ બને છે.
કડના કારણે અકસ્માત થાય તો અનેક લોકો અકસ્માતનો ભોગ બને છે. આ બેદરકારી તો સામે આવી જ, પરંતુ અહીં મુદ્દો સત્તર વર્ષની દીકરીના હાથમાં એક્ટિવાની ચાવી કેમ આપી દેવામાં આવી તે પણ છે. કિશોરી પાસે ન તો લાયસન્સ હતું, ન તેણે હેલ્મેટ પહેર્યું હતું. જો કે આ મુદ્દે તેના પિતા સાથે વાત કરી તો જાણવા મળ્યું કે સ્કૂલ વાન જતી રહી હોવાથી તે એક્ટિવા લઈ ગઈ હતી.
તો એ કોઈ દિવસ ગાડી હકાલતી જ ન હતી ને, એને તો લાયસન્સ અત્યારે કોઈ જરૂર જ નથી લાયસન્સ. એને ગાડી હકલવું જોઈએ તો લાયસન્સ જરૂર પડે ને. એ તે દિન ગાડી રિક્ષાવાળા ન આવ્યા હતા ને, એટલે એ બે બહેનોને મોડું થતું હતું, એ એક ગાડી લઈને ગયા હતા. એ તો ન આપવું જોઈએ, એ તો ઇમરજન્સીમાં લઈને ગયા ને, એ આપવું તો ન જોઈએ, મને ખબર એ આપવું ન જોઈએ, લેકિન ગાડી મોરું કરને का ये लड़की મોરી કરને ગઈ है. હેલ્મેટ એ ગાડી કોઈ દિવસ હકાલતી જ ન હતી, તો હેલ્મેટને ક્યાં જરૂર પડે? એ કોઈ દિવસ ગયા જ નથી નિશાળને ગાડી લઈને.
વિદ્યાર્થીની એક્ટિવા લઈ ગઈ, પરંતુ તેને એક્ટિવા આવડતી હતી. એનો મતલબ એ છે કે તેણે પહેલા પણ અનેક વખત એક્ટિવા ચલાવી હશે. મા બાપની આ જ ભૂલ આજે તેમના ઘરમાં માતમ લઈને આવી છે. આ ઘટના દુઃખદ છે, અમને પણ તેનું દુઃખ છે, પરંતુ નાના બાળકના હાથમાં વાહનો આપી દેવા તે બેદરકારી જ ગણાય. હાઈવે પર એક ગમખ્વાર અકસ્માત થાય છે. એક બાળકી, એક વાહન ચાલક, બારમા ધોરણમાં ભણતી બાળકી ટ્રેલરની અડફેટે આવે છે અને પોતાનો જીવ ગુમાવે છે. ટ્રેલર ચાલકનો વાંક નથી, તો કોનો વાંક છે? બે રસ્તા વચ્ચેની કડનો. સર્વિસ રોડ અને મેઇન હાઈવે વચ્ચે એક કડ છે કે જેના કારણે ત્યાં આજુબાજુ રહેતા, કામ કરતા લોકો એમ કહે છે કે અવારનવાર ખૂબ અકસ્માત થાય છે, લોકો ખૂબ પડે છે એક કડના કારણે. રાજકોટ હાઈવેની આ વાત છે. આ દુર્ઘટનામાં પહેલી નજરે તો ટ્રેલર ચાલકે સત્તર વર્ષની દીકરી અનુપ્રિયાનો કોઈ વાંક કે ગુનો નથી, કારણ કે હાઈવે અને સર્વિસ રોડ વચ્ચેની આ કડ છે, ખરાબ સર્વિસ રોડ છે. એક તરફ કરોડો રૂપિયાનો નેશનલ હાઈવે ઓથોરિટી toll tax ઉઘરાવે છે, બીજી તરફ રસ્તાઓની હાલત બિસ્માર છે. આ એક કડ નહીં, અનેક જગ્યાએ તમને આવી કડ મળશે. ગુજરાતભરમાં જાઓ, ફરો, ખબર પડશે. વાહન ચાલકોને જોઈએ એટલી સુવિધા નથી મળી રહી ગુજરાતના રસ્તાઓના કારણે. એવા મસ્ત રસ્તાઓ છે, અવારનવાર હાઈવે પરના ખાડાઓના કારણે અકસ્માતો થતા રહે છે. હાઈવે હોય એટલે આપણે સમજીએ કે વાહન સ્પીડમાં હશે ને, પણ ટ્રેલર અચાનકથી બ્રેક પણ ના મારી શકે. પચાસ જેવી તો સ્પીડ ઓછામાં ઓછીની હોય જ ને, પછી તો બાળકી અડફેટે આવી જ જાય, રોકી ના શકે એટલું મોટું ટ્રેલર. વાંક છે નેશનલ હાઈવે ઓથોરિટીનો, સરકારનો, કે જોતા નથી. તમે ટોલટેક્સ ઉઘરાવો છો, પરંતુ કેવું કામ છે, રસ્તાઓ કેવા છે, તમે રસ્તા પરથી પસાર જ નથી થતા, હાઈવે પર જતા જ નથી તમે. આ ઘટના પછી ઊંઘતું તંત્ર ક્યારે જાગે છે ને તે સૌથી મોટો સવાલ છે. પણ બીજી તરફ દરેક માતા પિતાને VTV news અપીલ કરે છે કે બાળકના હાથમાં વાહનોની ચાવી આપતા પહેલા તેની જિંદગી અંગે એક વખત ચોક્કસથી વિચાર કરજો. એ સત્તર વર્ષની કિશોરી પાસે લાયસન્સ નતું, હેલ્મેટ નથી પહેરી. એના પિતા એમ કહે છે કે ક્યારે વાહન ચલાવતી નથી, આ તો સ્કૂલમાં મોડું થતું હતું, રિક્ષા ના આવી એટલે અમે એને મોકલી. તો એક્ટિવા ચલાવતા આવડી ગયું અચાનકથી, ક્યારે ચલાવ્યું જ ના હોય તો? વાહ, દુર્ઘટના પૂછીને નથી બનતી. અરે આજે જ મેં મારી આંખોની સામે એક એવો ઇન્સિડન્ટ જોયો છે. ટ્રિપલ્સમાં જતા હતા, બાઇક ચાલક સિગ્નલ તોડીને આગળ આવતા હતા. એ પિતા કે જેણે હેલ્મેટ પણ નથી પહેરી, મોંમાં મસાલો હતો, વચ્ચે નાનું બાળક અને પાછળ એમની પત્ની, પડી ગયા, ઠોકાઈ ગયા. એક બાજુથી આવે સિગ્નલ તોડીને, બીજી બાજુથી વાહને ઠોક્યું. બાળક રડતું હતું પણ એ પિતાને ફરક ના પડ્યો, મોંમાં મસાલો હતો, બેઠા વાહન પર જતા રહ્યા. આવી તો કિંમત છે બાળકોની. અવારનવાર રોંગ સાઈડમાં વાલીઓ વાહન હાંકે છે બાળકને સ્કૂલે મૂકવા જતા. શા માટે? જીવની કિંમત જ નથી. જિંદગી ભરના ઘા આપી જાય છે. જ્યારે આવી દુર્ઘટનાઓ ઘટે છે ને ત્યારે યાદ રાખજો. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીશું કે ભ્રષ્ટાચાર થયો પરંતુ સત્તાધીશોથી સાચું બોલાઈ ગયું.